ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર નાઓએ ભાવનગર રેન્જના જિલ્લાઓમાં બનતા અનડિટેક્ટ ગુનાઓને ડિટેક્ટ કરવા સૂચના આપી હતી. અમરેલી પોલીસ અધિક્ષક હિમકરસિંહે અમરેલી જિલ્લામાં બનવા પામેલ મિલકત સંબંધી ગુનાઓના આરોપીઓને શોધી કાઢી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા અને વણશોધાયેલા ગુનાઓ ડિટેક્ટ કરવા અમરેલી એલસીબી ટીમને માર્ગદર્શન આપ્યું હતું. જે અન્વયે Amreli L C B police inspector A M Patel નાઓની રાહબરી હેઠળ એલસીબી ટીમ દ્વારા ઉપરોક્ત ઘરફોડ ચોરીના અજાણ્યા આરોપી અંગે સઘન તપાસ કરવામાં આવી હતી. તેમજ બનાવ સ્થળની આજુબાજુના સીસીટીવી ચેક કરાયા હતા, જેમાં રાજુલામાંથી મળી આવેલ સીસીટીવી ફૂટેજમાં શંકાસ્પદ ઇસમો મળ્યા હતા. આ ઇસમો મહુવા થયેલ ઘરફોડ ચોરીના સીસીટીવી ફૂટેજમાં પણ દેખાતા હતા, જે શંકાસ્પદ ઇસમો એક જ હોવાનું જણાઈ આવતા આરોપીઓની સઘન તપાસ દરમિયાન બાતમી હકીકત તેમજ ટેકનિકલ સોર્સના આધારે દાહોદ જિલ્લા ખાતે આરોપીઓની તપાસ દરમિયાન શકદાર ઇસમોને હસ્તગત કરી સઘન પૂછપરછ કરતા ઉપરોક્ત ઘરફોડ ચોરીની કબૂલાત આપતા સંડોવાયેલ તમામ આરોપીઓને પકડી પાડી ઘરફોડ ચોરીમાં ગયેલ સોનાના દાગીના પૈકીનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. પકડાયેલ આરોપીઓમાં પકેશ ઉર્ફે પકો ઉર્ફે પંકજ ઉર્ફે પ્રકાશ, નગરસિંહ ઉર્ફે નગરો, સંજય ઉર્ફે દાસ નરસિંહ મછાર, દિલીપભાઈ મણિલાલ સોનીનો સમાવેશ થાય છે. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.